માઉન્ટ આબુના સનસેટ પોઈન્ટ ઉપર એક સમયે જે બે હૈયા એક ધબકાર બની ગયા હતા, એ આજે વર્ષો પછી એ જ પોઈન્ટ ઉપર શૂન્ય મનસ્ક અસ્ત થઈ રહેલા સૂર્યને નિહાળી રહ્યા હતા. માનસીના માનસપટ પર અતીતની આરસી ચળકી ભૂતકાળના એ સુંદર સમયની યાદોની ઘટમાળમાં પરોવાતા પોતાને રોકી ન શકી. કોલેજ પ્રવાસમાં આ જ સનસેટ પોઈન્ટ ઉપર તેણે માનવને પહેલી નજરે જ પોતાનું હૃદય સોંપી દીધું હતું, તો સામે માનવે પણ પોતાનું દિલ માનસીને સોંપ્યું હતું. બંને હૈયા પ્રેમની સફર ઉપર નીકળી પડ્યા હતા. સમાજ, પરિવારના ન જાણે કેટ કેટલાય વિરોધોને પાર કરી અથાગ સંઘર્ષો સાથે આખરે તેઓ સુખરૂપ લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ ગયા હતા. આ સમયે તેઓને જીવન એક સ્વપ્ન સમાન લાગતું હતું કે ખરેખર તેઓ બંને સાથે છે હંમેશ માટે. લગ્ન પછી હનીમૂન માટે તેઓ તેમના પ્રેમના સાક્ષી એવા માઉન્ટ આબુ જ આવેલા. આ જ સનસેટ પોઈન્ટ ઉપર હાથમાં હાથ પરોવીને બંને અસ્ત થતા સૂર્યની લાલિમામાં પ્રેમાનુભૂતિથી લથબથ રંગાઈ ગયા હતા. માનવને પોતાના શહેરથી દૂર અન્ય શહેરમાં સરકારી નોકરી મળી. જીવનમાં આનંદની લહેરો ફરી વળી. માનવે ત્યાં સેટ થતાં જ માનસીને પણ બોલાવી લીધી. નવું શહેર, નવું ઘર, નવા લોકો વચ્ચે બંને એકબીજાની વધુને વધુ નજીક આવતા ગયા. પવિત્ર બંધનની ગાંઠ વધુ મજબૂત બનતી ગઈ. તેઓના પ્રેમની નિશાની એટલે કે તેમનો દીકરો અંશ તેઓના જીવનમાં આવતા જ જાણે તેઓને દાંપત્ય જીવનમાં પૂર્ણતા મળી. જીવનની ઘટમાળમહી સુંદર ક્ષણોના મણકાઓ પરોવાઈ રહ્યા હતા, પણ સમયે શું નક્કી કર્યું છે એ કોણ જાણી શક્યું છે? માનવને માનસી માટે અપાર પ્રેમ હતો, સાથે પરિવાર માટે પણ અનન્ય લાગણી હતી. માનવના પરિવારે આખરે માનવની ખુશી ખાતર માનસી સાથે તેના લગ્ન તો કરાવી આપ્યા હતા, પણ હકીકતે હૃદયના એક ખૂણે તો તેઓ માનસી માટે અણગમો જ હતો. માનવની નજર સમક્ષ તેના પરિવાર દ્વારા માનસી પ્રત્યે અપાર લાગણી હોવાની પ્રસ્તુતિ કરવામાં આવતી હતી. માનવ તો આ જ આભામાં હતો. તેથી પરિવાર દ્વારા જ્યારે માનસી પર જુઠ્ઠા કાવા દાવા કરવામાં આવ્યા ત્યારે તે માનસીને સમજાવવામાં લાગી ગયો. તેણે સત્ય જાણ્યા વગર જ પરિવારનો સાથ આપ્યો. માનસી અંદરથી ભાંગી પડી, છતાં સમય સૌ સારું કરી દેશે, એક દિવસ માનવને સત્ય સમજાશે એવી આશાઓ બાંધી લીધી હતી.
માનસી થોડા દિવસ માટે પિયર ગઈ ત્યારે માનવના પરિવારે માનવનો ખૂબ જ સરસ રીતે બ્રેઇન વોશ કરી દીધો. પિયરથી પાછી આવેલી માનસી માટે માનવ પાસે ફરિયાદો અને માત્ર ફરિયાદો જ રહેતી. રોજ થતા ઝઘડાઓને માનસીને ધીરે ધીરે ભીતર લગી તોડી નાખી. માનવમાં આવેલા આ પરિવર્તનથી તેને ખૂબ આઘાત લાગ્યો. જે તેને હથેળીમાં રાખતો હતો, જે હંમેશા એવું કહેતો કે તારા વગર કંઈ ગમતું નથી, તું મારાથી દૂર ન જતી, એ જ માનવ હવે વાતે વાતે છૂટાછેડા સુધી પહોંચી જતો. માનસી બસ અંશનો વિચાર કરી અટકી જતી. બાળકનો શું વાંક? તેને તો મમ્મી પપ્પા બંનેનો પ્રેમ જોઈએ. એ જાણતી હતી કે માનવ ખૂબ જ સારો પિતા હતો. તે પિતા અને પુત્રને અળગા કરવા નહોતી માંગતી. તેથી વારંવાર ઘવાતા સ્વાભિમાનના ભોગે પણ તેણે સંબંધને પકડી રાખ્યો. એકાએક બધું જ બદલાઈ ગયું. માનવનો સ્વભાવ પહેલેથી જ ઓછા બોલો હતો, પણ હવે તો તે ઘરમાં સાવ મૌન જ રહેવા લાગ્યો. પતિ પત્ની વચ્ચે શરૂઆતમાં બબ્બે મહિના અબોલા રહેતા, જે સમય સાથે ચાર, પછી છ, પછી વર્ષોમાં બદલાઈ ગયા. માનસી માનવના આ મૌનમાં ભીંસાઈ ગઈ. તેના બધા જ સપના તૂટીને ચકનાચૂર થઈ ગયા હતા. પહેલા પ્રેમના જ સપના તૂટીને ચકનાચૂર થઈ ગયા હતા. પહેલા પ્રેમના અર્શ પર, પછી ધડામ ફરી પર્શ પર. જાણે તેને પટકી હોય તેવો અહેસાસ તેને હર ક્ષણ થતો રહેતો હતો. માનસીએ ઘણા પ્રયત્નો કર્યા માનવને મનાવવાના, રીઝવવાના, પણ માનવ એકનો બે ન થયો. માનસી કંઈ પણ વાત કે ચર્ચા માંડે તો તેની સામે નજર સુદ્ધા પણ ન કરે. આવી પરિસ્થિતિમાં માનસી પોતાના પરનો કાબુ ગુમાવી બેસતી. વર્ષો આમ ને આમ વીતી ગયા. આંગળીના ટેરવે ગણી શકાય તેટલા જ દિવસો કદાચ તેમણે પ્રેમથી પસાર કર્યા હતા. માનસીના સૌંદર્ય, સમર્પણ, અમાપ લાગણી બધાને માનવે તેના મૌનના આવરણમાં ઢાંકી દઈને ગુંગળાવી નાખ્યા હતા. માનસી પણ માનવની જેમ મૌન થઈ ગઈ. ન કોઈ ફરિયાદો, ન કોઈ અપેક્ષાઓ, છતાં બંને સાથે હતા, માત્ર દીકરા અંશ માટે કે પછી બીજું કંઈક હતું જેણે બંનેને આટ આટલા ઝઘડાઓ પછી પણ જોડી રાખ્યા હતા.
અસ્ત થતા સૂર્યની લાલિમામાં હવે ગહેરો કાળો રંગ મિશ્રિત થવા લાગ્યો હતો. ભૂતકાળની ભૂતાવળોને દૂર ધકેલી માનસી વર્તમાનમાં આવી તો પ્રકૃતિની એ લાલિમાથી ઢંકાયેલું સૌંદર્ય અંધકારમાં ગરકાવ થઈ રહ્યું હતું, એના જીવનની જેમ. તે વિચારી રહી હતી કે જીવનની ઘટમાળમાં મનગમતા મણકાઓ પરોવતા પરોવતા ક્યારેક આ વિષાદનો મણકો પણ પરોવવો પડશે, નહોતી ખબર. તેણે ત્રાંસી નજરે માનવની આંખોને વાંચવાનો પ્રયત્ન કર્યો ને જાણે તેણે તેની આંખોમાં પણ અતીતના એ પ્રેમસભર પ્રસંગોની છબીને ઉપસતી જોઈ. તે ફરી ફરી પોતાને એક જ સવાલ મનોમન કરવા લાગી, એવું શું હતું, શું છે જેણે આજે પણ અમને આ સંબંધમાં બાકી બાંધી રાખ્યા છે? પછી પોતે જ જવાબ આપવા લાગી, વિશ્વાસ તો નથી, એ હોત તો પરિસ્થિતિ કંઈક અલગ જ હોત. તો શું પ્રેમ અને સમજદારી? હા, પ્રેમ તો છે જ, એટલે જ કદાચ અમે આજે પણ સંગાથે છીએ. માનસીએ ઘણીવાર માનવની આંખોમાં એક પ્રકારની ગ્લાનીનો ભાવ જોયો હતો. ગ્લાની કદાચ મારો સાથ ન આપી શકવાની હતી, પણ કદાચ તેનો પૌરુષ તરીકેનો ખોટો દંભ તેને એ સ્વીકારવા દેતો ન હતો. માનસી પાસે પણ સઘળી દલીલોના અંતે તો મૌન જ આવી જતું. હારીને માનસીએ બધું સમય પર છોડી દીધું હતું. દીકરાના જતન અને પાલન પોષણમાં વીસ વર્ષ વીતી ગયા. પતિના પ્રેમ વિહોણી માનસીની ઉંમર તેની વાસ્તવિક ઉંમર કરતાં વધુ લાગતી હતી. દીકરો મોટો થયો તો તેણે મમ્મી પપ્પાને નજીક લાવવાના પ્રયત્નો શરૂ કર્યા. તેમાંનો આ પહેલો પ્રયાસ હતો, માઉન્ટ આબુનો પ્રવાસ. સૂર્ય અસ્ત થવાની કગાર પર હતો. બધા લોકો પરત ફરવા લાગ્યા. માનસીએ ચારે તરફ નજર કરી અંશને શોધવા માટે. હમણાં જ આવું કહી તે તેના મિત્ર સાથે ગયેલો, પણ પાછો આવ્યો નથી લાગતો. તેની નજરમાં ભરેલા સવાલો જવાબોને જાણે માનવ વાંચી રહ્યો હતો. તે ધીમેથી ઊભો થયો હોટલ તરફ પરત ફરવા, એટલે માનસી સમજી ગઈ. તે પણ ઊભી થઈ ચાલવા માંડી તેની પાછળ.
અચાનક પાછળથી આવેલા ધક્કાથી તે માનવ તરફ નમી અને અનાયાસે જ તેની આંગળીઓ માનવની આંગળીઓ વચ્ચે પરોવાઈ ગઈ. વર્ષો પછી હાથોને હૂંફાળો સ્પર્શ થયો. માનસી જેવો જ અનુભવ માનવ પણ અનુભવી રહ્યો હતો. હાથ છોડાવવા જતી માનસીનો હાથ માનવે કસીને પકડી લીધો. એ સાથે જ બંને હૈયાના ધબકાર ગતિ સાથે ધબકવા લાગ્યા. પગ ત્યાં જ થીજી ગયા. મૌન તે બંને એકમેકને જોતા રહ્યા. માનસીની આંખોમાં હરખના આંસુ હતા તો માનવની આંખોમાં પશ્ચાતાપના આંસુ. ઓછા બોલા માનવથી બસ એટલું જ કહેવાયું, વીતેલો સમય તો હું પાછો લાવી શકું તેમ નથી, પણ હવે આવનાર સમયને હું પ્રેમની લાગણીથી સજાવી દઈશ એ મારું વચન છે. મારી ભૂલ થકી આપણે અમૂલ્ય પ્રેમની ક્ષણો ગુમાવી છે, તેના માટે મને માફ કરીશ? માનવનું આટલું બોલતાની સાથે જ માનસી તેને ગળે વળગી, હર્ષાશ્રુ વહાવવા લાગી. માનવે તેના કપાળને જેવું ચૂમ્યું, માનસીનું નિસ્તેજ રૂપ પ્રેમની લાલીમાંથી ફરી સૌંદર્યવાન થઈ થઈ જાણે ખીલી ઉઠ્યું. પથરાયેલા અંધકારમાં જાણે એ ચાંદની બની ખીલી ઉઠી. જીવનના અકલ્પનીય ઉતાર ચઢાવના મણકાઓ પરોવતા રહી જીવન ઘટમાળને હંમેશા સુંદર બનાવવાની માનસીની ધીરજને આખરે સફળતા મળી. વર્ષોના વિયોગ પછી આજે મિલનનો ખોવાયેલો એ મણકો મળી ગયો. જીવન ઘટમાળમાં એ પરોવતા જ ખોવાયેલી ખુશીના દરેક મણકાઓ આપોઆપ પરોવાઈ ગયા. આજે માનવ અને માનસી એક નવા વચને જીવનની નવી સફર પર નીકળી પડ્યા, જેનું નામ છે પ્રેમની સફર. નમસ્કાર મિત્રો, જો તમને આ વાત પસંદ આવી હોય અને ખરેખર સાચી લાગી હોય તો બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને ચેનલને લાઈક કરી મારો ઉત્સાહ વધારજો. જય શ્રી કૃષ્ણ.